ગાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ એલ્યુમિનિયમના વીજ વાયરની ચોરીનો ભેદ ઉકેલાયો છે. પોલીસે આરોપીને પકડી અને ધોરણસરની કાર્યવાહી કરી.
ગાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ એલ્યુમિનિયમ વીજ વાયર ચોરીના બે ગુનાનો ભેદ ઉકેલી આરોપીઓને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ પોલીસ દ્વારા. મળતી માહિતી મુજબ, પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તથા અટકાવવા સારું જરૂરી સૂચના આપેલ હોય, જેથી N N Chudasama, police inspector L C B નાઓની આગેવાનીમાં L C B team Gagodar police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન આશરે ચાર મહિના અગાઉ મેવાસાવાડી વિસ્તારમાંથી એલ્યુમિનિયમના વીજ વાયરોની ચોરી થયેલ, જે અંગે ગાગોદર પોલીસ મથકે ગુના દાખલ કરાવવામાં આવ્યા હતા. જે ચોરી તેજસિંહ છોકસિંહ રાવત તથા પોખરાજસિંહ લક્ષ્મણસિંહ રાવત, રહે બંને રાજસ્થાનવાળાઓ તથા સાથે બીજા ત્રણ ઈસમો મળીને ઇલેક્ટ્રિક વીજ લાઇનના થાંભલા ઉપર લાગેલ એલ્યુમિનિયમના વાયરોની ચોરી કરેલ અને બે ઈસમો હાલે ગાગોદર ગામની પેટા કેનાલ પાસે નેશનલ હાઈવે રોડ ઉપર ઊભા છે અને ચોરી કરી એલ્યુમિનિયમ વાયર વેચવાની તૈયારી કરે છે તેવી બાતમી હકીકત આધારે હકીકતવાળી જગ્યાએ જઈ આ બંને ઈસમોને પકડી પાડી પૂછપરછ કરતા ગાગોદર પોલીસ સ્ટેશન ખાતે થયેલ એલ્યુમિનિયમ વાયર ચોરીની કબૂલાત આપતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ગાગોદર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ગાંધીધામના P I N N Chudasama, police sub inspector M V Jadeja અને એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.